હેપી ધનતેરસ એવું કેસ તું? હા, પાડી જો. ગાઈઝ, હું તમને કહેતી હતી ને કંઈક મોટી વસ્તુ આવવાની છે, મોટી વસ્તુ, તો એ વસ્તુ આવી ગઈ છે ફાઇનલી. હું તમને બતાવું છું, ચલો.
અને અહીંયા લક્ષ્મી પૂજનનો કાર્યક્રમ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ અમે, નહીં કહીશું? અને જો દોરો બે જણા આજે શાંતિ શાંતિથી બે જણા દોરો, કોઈ છે જ નહીં આજે.
કોઈ નહીં એટલે હારી નહીં દોરાતી.
તુલસી ક્યારે જોડે પગલે રોજ પાડે.
હા, તો અમારા ગામડે પાડવી જ પડે રોજ. આંગણે હોય જ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે આપણા 100 ડેઝ ચેલેન્જનો છે ડે 5 અને આજે છે ધનતેરસ. તો બધાને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ અને લક્ષ્મીજી તમારા બધા ઉપર હંમેશા આમ વરસતા જ રહે, વરસતા જ રહે. જો અત્યારે આપણે ચા પાણી નાસ્તો કરવા બેસી ગયા છીએ. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે એટલે જો ચા લઈ લીધી છે. મિત, શું ગોતો છો? પૂરી?
પૂરી ગોતું.
મેંદાની આમાં હશે, એમાં ઘઉંની.
હા, મેં કીધું ઘઉંમાં મેંદો મિક્સ થઈ ગયો છે.
ના ના. અને પૂરીને ચા.
Good morning, જય શ્રી કૃષ્ણ.
good morning, જય શ્રી કૃષ્ણ.
હા, આવી ગઈ.
મિતની ફેવરિટ હે ને? તો ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ, પછી થોડીક વાર રહીને મળીએ.
અને અહીંયા જો મન ખાવા બેસી ગયો હતો અને મને ખાઈ લીધું, નહીં મન ખાઈ લીધું.
ખાઈ લીધું હો, ખાઈ લીધું.
મમમ પૂલું થઈ ગયું હવે મન, હે ને મન?
મને વાળ કપાયા પછી કેટલો મસ્ત લાગે મન, હે ને?
ગાઈસ, જો હવે ચા નાસ્તો ને એવું બધું કરી લીધું, પછી હવે જઈએ છીએ લિક્વિડ ને એવું લેવા. લિક્વિડ ને સાબુ ને એવું બધું પતી ગયું છે, તો હું ને મમ્મી ત્યાં જઈએ છીએ. મન ઘરે છે અને મન શું કરે છે? તો મન રમે છે. મન, શું કરસ? એને જો રમવાનું હુજે છે, રમે છે એ તો. તો ગાઈસ, લઈને આવી ગયા છીએ. બહુ તડકો છે બહાર તો. અને જો લે, શું શું મન કાંઈક કહે છે, શું કેસ બોલ. જો અવાજ કરીને કંઈક કહે છે. બસ જો અહીંયા પાવડર ને સાબુન લિક્વિડ ને બધું આવી ગયું. કેવો તડકો છે બહાર, બહુ જ છે. અને કેવું આવ્યું, મજા આવી લેવા આવ્યા હતા?
કઈ મજા ના આવે
અને મમ્મી જમવા બેસી ગયા છે અને અમે હમણાં જમવા બેસીએ. હા, મન શું થયું?
ખોલી તો મેં કે હા, એને કે આવું.
કહી દે, બધું કહી દે. શું કેવું છે? શું કેવું છે? મન કાંઈક કહે છે, સાંભળો બધા. શું કેસ? હા, શું કેસ કહી દે. હેપી ધનતેરસ એમ? હા, હેપી ધનતેરસ એવું કેસ તું? હા, પાડી જો. હેપી ધનતેરસ મન એમ કે છે મન.
શું કે છે કે હા, હરખો બેસીને કે હવે.
ને મન જો એની વાતો કહે છે અને આપણે અહીંયા મિત એડિટિંગ કરે. શું એડિટ કરો છો?
બ્લોગ.
બ્લોગ જો તમે ડેલી જોતા હોય તો કોમેન્ટ કરીને કહેજો કે અમે રોજ જોઈએ છીએ અને કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરજો. તો ચલો હમણાં જમી લઈએ.
હા, કંઈ ભૂલ થતી હોય તો પાછા કહેતા રહેજો.
પછી કાલે મેં કીધું હતું એમ, હા, કાલે મેં એમ કીધું હતું કે કંઈક મોટી વસ્તુ લેવાની છે. શું લેવાનું છે એ તો તમને સાંજ સુધીમાં ખબર પડી જ જશે, પણ સાંજે જ બતાવીશું, હે ને?
હમ.
એક્સાઇટેડ. તમે ગેસ તો કરો, શું હશે વિચારો. તો ગાઈઝ ચલો જમવા. અને જો જમવા બેસી ગયા હતા, બધાએ જમી લીધું. મમ્મી તો જમતા હતા, હું ને મિત જમવા બેસી ગયા હતા. મિતે જમી લીધું. અને આજે છે ને બાએ શાક બનાવ્યું છે ભીંડાનું, બહુ મસ્ત શાક બન્યું ને, ગજબ એમ શાક બહુ મસ્ત બન્યું. ખાઈ લઈએ દહીં ભીંડી ઓર રોટી. ગાઈઝ હું તમને કહેતી હતી ને કંઈક મોટી વસ્તુ આવવાની છે, મોટી વસ્તુ, તો એ વસ્તુ આવી ગઈ છે ફાઇનલી. હું તમને બતાવું છું, ચલો. જો મિત લઈને, શું લઈને આવ્યા મિત?
ખુરશી.
મોટી વસ્તુ આવવાની હતી, મોટી ખુરશી આવી ગઈ છે આપણે. કોકને એવું લાગે ધનતેરસે કંઈક સોનાનું લઈને આવ્યા, પણ નહીં, અમે ખુરશી લીધી, ખુરશી. ધનતેરસે ખુરશી લીધી અમે નવી. ચાર ખુરશી લીધી, મોટી સરસ મજાની ચાર. બતાવો, હવે એનું ઓપનિંગ કરો, એક કાઢો. ઢેન ટણન ટણ ટણ.
ગાડી લે, સોનાની સેટ લે.
ગાડીનું બધા ગાડી લે, સોના સેટ લે, અમે ખુરશી લીધી.
ગાડીઓ તો બધાય લે, સોનાની સેટ તો બધાય.
બધાય લે સોનાનું સેટ, તો અમે ખુરશી લીધી. ઢેન ટણન ટણે ટણે ટણે. મજબૂત છે ને એકદમ?
એકદમ.
બેહીને જોવો તો. સૌથી પહેલા મિત બેસવા જઈ રહ્યા છે. ઢેન ટણન ટણે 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 ઢેન ટણન ટણે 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 ઢેન ટણન.
મજબૂત છે.
મજબૂત છે ને એકદમ? ઢેન ટણન. બા, આપણા ઘરમાં ખુરશી આવી નવી.
હા, કેટલા કેટલા જાય?
જેટલાની આવી એટલાની.
તો મફત આલે?
મફત નહીં, જેટલાની આવી એટલાની ખુરશી આવી એમ.
પણ વિડીયોમાં શું
ગાઈઝ, મેં તમને ખુરશી બતાવીને આમ શોક કરી દીધા ને, મોટી વસ્તુ અમે લઈ લીધી. ના, હજી મોટી વસ્તુ બાકી છે. હું તમને કહીશ આગળ શું છે એ બતાવીશ જ, પણ તમે હજી વિચારો, આગળ જઈને જોતા નહીં, વિચારજો કે શું હશે એમ, વસ્તુ મોટી શું હશે વિચારજો પ્લીઝ.
સાઈઝમાં નાની છે પણ મોટી છે અમારી માટે.
હા, અમારા માટે તો બહુ મોટી છે યાર. ફર્સ્ટ કંઈ પણ મોટી વસ્તુ લઈએ તો ફર્સ્ટ પેલું તો હોય જ ને, બહુ મોટી છે મારા માટે. વિચારો શું હશે. ચલો તો ગાઈઝ, ઘરે આવી ગયા છીએ અને શું લીધું એ તો તમને અત્યારે નહીં ખબર પડે, કેમ કે સાંજે પૂજા કરશું ત્યારે જ ખબર પડશે. અને બસ મમ્મી શું કરે છે આપણે જોયા, હું ત્યાં સુધી રીલ એડિટ કરી દઉં.
શું બનાવો છો મમ્મી જમવાનું?
જમવાનું દાળ ભાત શાક રોટલી અને આજે ધનતેરસ છે એટલે લાપસી.
ઓકે. શું દાળ બને છે આમાં?
એમાં દાળ બને છે, એમાં શાક થાય છે.
ઓકે.
તો ગાઈઝ, જો મેં રીલ એડિટ કરી છે, મીતે મસ્ત ડેકોરેશન કરી દીધું છે અને હવે એ મસ્ત બીજું રૂપિયાનું કંઈક વાટકાનું બનાવે છે, ડેકોરેશન જ કરે છે. અને મિત ઓલરાઉન્ડર છે, બધું કામ કરી શકે, ડેકોરેશન એ કરી શકે, બધું કરી શકે નહીં.
આવડે.
જો ડેકોરેશન મસ્ત થઈ ગયું છે. હવે આપણે મમ્મી અહીંયા બનાવે છે લાપસી, હે ને? લાપસી અહીંયા બને છે.
ચલો ખાવા લાપસી.
અને બસ જો રીલ એડિટ થઈ ગઈ છે. હવે આગળ બીજું આપણે કામ કરીએ, પછી રેડી થઈશું, પછી પૂજા કરીશું.
અને અહીંયા લક્ષ્મી પૂજનનો કાર્યક્રમ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ અમે, નહીં કીશું? અને જો બધું ડેકોરેશન કરી દીધું છે કમ્પ્લીટ. થોડું ડેકોરેશનમાં ચેન્જીસ આવે છે કારણ કે બધા ડબલ ગમથી ચોંટાડેલા છે ને બધું, એ ધીમે ધીમે નીકળતું જાય છે. નહીં કીશું?
તો ગાઈઝ, જો આપણે લક્ષ્મી મા માટે મસ્તનું સિંહાસન બનાવીએ છીએ.
અને અહીંયા પંડિતજી આવી ગયા છે. પંડિત કિશુ મહારાજ, લક્ષ્મી પૂજન ચાલુ છે.
લક્ષ્મી લક્ષ્મી પૂજન કરે છે.
હા, અમારા ઘરની લક્ષ્મી લક્ષ્મી પૂજન કરે છે.
રીલ્સ જોઈ તમે, કેવી લાગી કોમેન્ટ કરજો.
બધા રીલ્સ જોઈ લેજો આજની, અને ના જોઈએ તો ફટાફટ જોઈ આવો, એટલે બ્લોગ જોઈને જજો પાછા.
લાવ સાફ કપડું આપો.
સાફ કપડું.
બસ ને. ગાઈઝ, અમે ફાઇનલી એ વસ્તુ તમને બતાવી દીધી છે. ખોલીને પછી બતાવું.
ખોલીને કરી દઉં. બહુ સારું. તો જો તમને કહેતા હતા ને જે નવી વસ્તુ લાવવાની, નવી વસ્તુ લાવવાની, એ આ લાવવાની હતી.
ગાઈસ, આવી ગઈ નવી વસ્તુ.
હમ. કેવું છે?
મસ્ત.
હું ચાલુ કરીશ, શીખીશ એટલે ખબર. પહેલાં તો આવડતું જ નહીં.
તો ગાઈસ, ફાઇનલી જે આપણે કહેતા હતા વસ્તુ, મોટી વસ્તુ એ આ હતી. અમે આખો દિવસથી એ જ લેવા જવાની વાત કરતા હતા અને ખુરશી તો ખાલી ખાલી કહેતા હતા, પણ ગાઈસ, ફાઇનલી આપણે લઈ લીધી છે મોટી વસ્તુ. એન્ડ આ ધનતેરસ છે આજે, તો કંઈક એવું લેવું જોઈએ. તો અમે સોનું ચાંદી તો અમારે કંઈ કામનું નથી, પણ આ અત્યારે કામની વસ્તુ છે તો લઈ લીધી છે. અને માતાજીને કીધું હવે આગળ અમને સક્સેસ આપજો.
અને બધાને સબસ્ક્રાઈબ કરાવજો, જે જોતા હોય ને બધાને માતાજી સબસ્ક્રાઈબ કરાવજો.
હા.
જલ્દીથી અમારે 1 મિલિયન થઈ જાય.
હા, જલ્દીથી 1 મિલિયન સબસ્ક્રાઈબર થઈ જાય.
શું દોરો બે જણા?
આંખ.
આજે શાંતિ શાંતિથી બે જણા દોરો, કોઈ છે જ નહીં આજે.
કોઈ નહીં એટલે હારી નહીં દોરાતી.
પેલું જ બધા જોતા હોય એટલે પ્રેશરમાં હારી દોરતા હતા એવું હતું.
તો ગાઈઝ, જો અત્યારે આપણી રંગોળી સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે હવે મસ્તની ડિઝાઇન પાડવાની ચાલુ કરી છે. શું ડિઝાઇન છે તમને આગળ ખબર પડશે.
આ તમારો આ કલર છે કેસરી કલર?
તો ગાઈઝ, ફાઇનલી આપણી રંગોળી પૂરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મસ્તની રંગોળી દોરાઈ ગઈ છે.
જેવી જોઈતી એવી જ થઈ એવું લાગે છે.
હા, અમે જેવો વિડીયો જોયો તો એવી જ અમે રંગોળી પૂરી છે. અને હવે આપણે ઉપર જઈએ.
મૂકી જાઉં કલ્કીબેન?
અને ગાઈઝ, આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરી દઉં છું સોસાયટીમાં જ.
બાટલી તમારી? બાટલી એમ?
વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.